ભમરાજી ફટાફટ બોલાવો ને.
અલા બોલાવું હું
ને કે મોતો ઉભો બીજી વર્દી કો મારે કોઈ ગરજ નહીં. કાલે ગયો તો હોય દિલ્હી,
હું મોડી વર્દી આવે એટલે તો દિલ્હી થવા થઈ જાય.
તને દારૂ દિલ્હી લે.
એમ નહીં, એમ તો આખું દાડું ઘરે દારૂ પીને પડ્યું રે.
એટલે દારૂડી વાળી દિલ્હી ભાલ્યો કઈ છે રહ્યું હોય?
હું
કાલે ગયો તો અરબાજી.
ભારતના નકશામાં ભાલ્યો કે કે કોણે આવ્યો દિલ્હી?
હવે તમે એવું વાત કરો, કાલે મારી રિક્ષા જીતી
હા,
અરબાજી
દિલ્હી.
તને તો ખબર ન પડે ખાવાનો.
અરબાજી અરબાજી એટલું અમલનું સેટિંગ કરીને રાખ્યું, હેડો અમલ ગાયું હોય અને એ પાસે ટાઈમસર જબરાય.
બધે ઠા પડે મન તો.
આ કો આપણે મનખોય
એ પાસે ને ઉઠી એ વાત કો દારૂ પીધો પીન નહીં આય ને હવાર વારથી.
હોય
ના ના, મો તો ભીધો કર્યો તો નહીં દારૂ પીધો, પણ અરબાજી થોડું મૌન રાખજો હો, કહી
હા,
બૈરાના ગુલામ
દઉં હોય.
અમલ
તમે એલા બૈરા હોય
ના ના, આવો આવો, મોડા મોડા આવો. ઓય એટલે પછી કેટલી વાગી લાવવાનું?
હા, મોડા મોડા આવો
ઉડી લાગે લાવવાનું કેટલી વાગી?
બોલ નહીં, એ ઘરનું ઘર
હોય, આવી જાઓ.
તો પછી
ઈ તો મને ખબર હે કે હગો હે, પણ ઈ તો તૈયાર થતા થબરાય ને
હવે તૈયાર તો એવું થાવું તું
તો તારે ઘાઘરો બીજો પહેરવાનો હતો.
કે ચો તારે નવી ડોસી બીજી લાવી હતી તે તમે તૈયાર થતા હતા.
ઘાઘરો. હવે વધારે વાત કર્યા વગર હવે મોડો થાય આપણે હેડ્યો.
લડે તો
તમે તો મન
તમે થોડો વહેલો વહેલો અબ્બર રાખો. ઓય, હું મોટો નહીં હું હું બાદ ઠપકો આલી કહું.
અરબાજી અરબાજી થોડો ઠપકો દીવાવ રાખો, બાકી નહીં સુધરે.
હા,
અરે
અને એટલે એ વાત જવા દો તો ને. એટલે ગામમાં કોઈ બીજો સાધન વાળો ને મળ્યો?
એલા નતું સાધન જ ગમે
હા, તો ઈવન બોલાયો.
આ તો ભમરેથી કીધું એટલે આવું ને કે મારું કરવા આવવું પડે
હું તો આઈને તાર તમે બોલાવો ને દારૂ.
લેડો કલંદી ઓ ઓ
ને કે ભાઈ તાર જેવા હાથીમાં આવું ને હોય. મોટો
એ એ
કલંદી
મોટો હોય તો આપણે વારો
બાળે હમી રીતે વાત કરે તો દારૂડી આવું હોય ને ફેંકાઈ જાય રિક્ષા ને બિક્ષા ને હમણાં બાઠી મારશે હોય હોય.
એવી તો ને કે મન કે
હા, એટલે એટલે તો રિક્ષા ચાર રૂપિયાની લઈને આવ્યો ને મારા હું પાવર કરાય.
ચાર રૂપિયા નહીં છે, ચાર લાખ રી એવું હોય.
હા, એવી રીતે કેટલાય સાધનમાં ફરીને બેઠો હોય.
કોઈ દાડો હરખી રીતે બાઈક અરબાજી તમે ભર્યું ને રિક્ષા ભરવાની વાત કરો,
ઓ કલંદી
એટલે બાળે સાધનની બાધનની વાત જવા દે, મોબાઈલમાં કોન્ટેક એવાય ને અડધી રાત્રે ફોન કરો ને તો ગાડી આવી જાય હોય.
તમે એને ભાડેથી જ લઈને ગયો.
આપણે સ્કોર્પિયો સ્કોર્પિયો ની જરૂર ન પડે હોય, ખાલી સંબંધ જ બનાય અને ખાલી હોમો હોમો ન પડતો.
સંબંધ નહીં બનાવવા. હવે તમે રેડવો દડો.
આ યમરાજ હોમો.
અને આ તો આ તો ભમરેથી કીધું એટલે આવું ને કે મારે તો એવી કે વર્દી મળી રહી મન તો.
ઓ કલંદી આપણે હેડો ને આપણે મોડું થાય.
એટલે
ઉભા રહો, કલણથી હગો તોરાય ભીગો હે, મોરા એકરો હગો નહીં.
આ તો એટલા જ આવું હું
લે હેડ્યો હવે આપણે મોડો થાય. બેસો તમે
દબાવ હેડો.
હેડો
ના ના, એટલે ઘરલા પડો ને કે એટલે હમણાં ખબર પડો.
કલંદી ચલાવજો રિક્ષા આગળ બેસો, મોટા આગળ બહુ
ભમરાજી, બેહો તમે
એટલે એ એ એ ઘટિયા તને ઉઠે કોઈને ઓળખતું કડી આવરો.
આગળ નહીં બેવું લ્યા
અરબાજી થોડું એ મૌન રાખજો હો, દારૂડિયો દારૂડિયો મત કર દો.
એટલે
હગારી લઈને દઈને
તમે તમે એ રાવું હોય ને અગારી ગયે તો આનંદ હજમાઈ નોખો. હા,
તો આના કોપો જબરાજી કે થોડો ઇજ્જત ના ડાઉન કર્યો આપડી એ.
તમે બેહો ને હવે ઈ તો
ઇજ્જત તો એટલે તે ગોમ ચો રાખી છે
અરે ગોમમાં ને રાખવી પણ એ હગારી તો રાખવી પડે કે ના રાખવી પડે જબરાજી?
તાર. એ તારે ઇજ્જત વધારવી હોય ને તો દારૂ બંધ કરી નાખ.
તો દારૂ તો હું પીવા નહીં કરે છોડી દીધું હોય.
હા,
અરબાજી આપણે હગો કેટલો પ્રેમથી ફોન કરીને આપણે એમ નાટક કરે પછી દાવા ન ચાલે.
બાબા હેડો.
ઉત્તરાખંડ ભલકો મરી.
લો હેડ્યો હવે.
તમે કઈ તમે ઈકો મત દો.
બરાબર.
તમે ને અરબાજી મારી વાત ના કાપતા, તમને કહું હોય.
અરબારી, ઓ અરબારી,
એટલે હમણાં પટકવા પડશે એવું હોય.
એ અમલની પાછી ઘણી સડ મત કરજો હો તમે.
પાછો અમલ કેટલું લાવ્યું એમ,
એટલે ના ના તમે કણ કહો
પણ અમલ તો વધારે ન પીવરાય.
એમ નહીં એટલે.
અમલ તો પીવું પડે, તમે નહીં પીતા તો મન પીવા દો.
હા તો પછી અમે તો બધોની આદમી છે.
હા,
હા
પણ કેટલો અમલ લાવ્યું એમ કહું હું તમને.
હા કલ્યાણજી
અમલ તો લાવ્યો હશે અઢીસો ગ્રામ જેવું.
થોડુંક હું તો માપમાં જ પીવું, તમને ખબર હે અરબાજી.
તમે થોડું માપમાં પીધું હો. હા મેં તારું શરીર તારું શરીર લીવર બીજે ફેલ થઈ ગયું છે, દારૂ પી પીને ફેલ થઈ ગયું છે ને હવે તમે અમલ પીશો ને એટલે ગતું ફેલ થઈ જશે.
તમે ખૂબ પીઓ પાછું હો
બાકી અરબાજી રે ભમરાજી રે અમલ અમલ પીવાની કોઈ લિમિટ જ ન હોય.
મરશો મરશો, આટલો અમલ પીજો ને મરશો.
જબરાજી. તમે તમે મારશો હું એમ કહો.
અલા ભાઈ એ વડીલો રે ને અમલ તો પીવું જ પડે.
હા
વાત હાચી હે, વાત હાચી.
હા હું કેવું?
અમલ તો પીવું પડે અરબાજી.
હા,
હા હા બાળો દારૂ પીએ પણ એને આટલી નોલેજ સમજણે
અમલ તો ટાઈમસર લેવું પડે.
જબરાજી તમે થોડું લેવા શીખો
લેવું પડે.
પણ એ
બા અમલ તો હે ને, તો તમારે દિમાગ શક્તિ એમ તેજ થઈ જશે ને, તમારે દિમાગમાં કોઈ લેવાનું નહીં હે.
કાલણજી, મારી વાત સાંભળો.
હા
આ ભમરાજી રે કાકો હોય ને અમલ પી પી અને પગ આવી રહ્યા હતા ગતું.
હા હા
અમલ થી કોઈ દાડો પગ ના આવે.
અને જબરાજી માર કાકા પગ આવી ગયા હતા એ અમલ પી પી
હવે હવે તાર કાકા એને ઠા નહીં કે કઈ રીતે
તમે દીધા હતા પોસ્ટ પછી
મેં તો પોત પછી નહીં દીધા પડે, ઉંમર ઘટે.
ઓલે તો લોસા વાળા લ્યા બોગો બોગો.
એટલે ઉંમર એટલે ન ઘટે.
હા
આ જબરું કરે વાત કોઈ ન થાય ભમરાજી. એની જિંદગી મેં અમલ તો દારૂની ભીજન આ તો મઉ પાવું બિયર હો, બિયર જ નશો ખમી કે ના કે દેશી એક પોટલી પાવડું પાવું પીને તો એ પડ્યું રે.
કોઈ ના થાય. એટલે આપણે એને ગોમમાં ભાતની દારૂડિયા નહીં કરવાના તોરા જેવા. હા હું તને કહું.
આટલા તો આટલા તો ખાલી બિયર પાવું જબરાજી.
હા
એ તમે જોયે ને અગર એ હેડો અમલ માં તો કેવો વાતમાં ટ્વિસ્ટ આવે તમને ખબર પડશે.
એટલે ટ્વિસ્ટ એટલે બા અમલ તો હે ને ને આ હોય ને અગારી ગયે તો અમે પાછા આપતા રહેશે હોય. બોલમણું બોલમણું ઓબળાતી નહીં થાય હોય તને મને કહી દઉં.
હોવે
પણ બોલામણું તો બહુ વાત તો રાઈટ હે અરબાજી.
હા
હા, મારે થોડું અમલ થોડું વધારે રાખજો ને, મન પેલો હગું હાલે નહીં મન થાય.
આગે આગે પાછા હે ને અમલ બીજો ન લાવ્યું ને તો ચશ્મા ચશ્મા લેવું રહું હોય, મોતિયાર ઓપરેશન હશે તો.
અરબાજી, આ અમલ હારું તો ઓપે રાઈએ.
હા અમલ પીવારી તો લાય લ્યા.
હા, બાકી આપણે ઘરે વધતા ઓપે ના પીયત પો.
હા તો પછી હા તો આ મોગો મળે ને એટલે હું પીવા હારું જ બહાર ફરો.
પણ અમલ વાત હાચી પીવું
હોવે,
એ તો મને ખબર તમે લેટવા આવો અમલ ના તો કરો હવે.
એટલે તમે લ્યા કેમ વિરોધી છે આવો લ્યા?
તો લેટવા નહીં તો જાણે કે મારા હાગે અમલ નહીં લાવ્યું હોય.
હા
ઉવે મન થાય ઉવે જબરાજી તારો મન બધો ઠા પડે
એક તો
મેં અમલ બી અમલ બીજા એ મેં ના નહીં પાડ્યો હતો.
થોડું. આ સીધું સીધું રાખ ઉવે
એક તો અરબાજી આ રબરોલી મરી જાય હોત ને દઠવાન ઈયા આડેરા આડા.
ઓય
બધો મને.
પાર આવત પાર આવત પાર આવત.
હોવે,
આ હગું ના કહેવાય.
હવે આ ગોમરો તો કેવરાય ને ભલા માણસ.
દારૂડિયા કરતી બરાબર માણસ હતો.
આ ભમરું.
ઓય
ઓ ભમરાજી, તમે હાવ મન ફેલ ગણો ને તમે એટલે સમજાવું તમે હે ને હવે હગારી આયા અરબારી કોપુ કે મારી ઇજ્જત ના ગાડી હોય.
જબરારી, ઓ જબરારી,
ઓલા ભાઈ બાદા ઇજ્જત વાળા હે, તમે હેડવા જો હોય તારી ઇજ્જત ગામમાં ઘણી છે આપણે ગામમાં.
અરબારી, ઓ અરબારી,
મોર
હા
ઓ ઓપણે ઓપણે જે અમર પીએ ને તો જબરારી તમે વસમાં મત બોલજો હો.
પાછું હે ને ભમરાજી, ભમરાજી હગારી કાપે ને હું તમને પડતા કરું, રિક્ષા લઈને આવું એકલો હોય કહી દઉં. અને પાછું અરબારી તોર ઉપર તો વિશ્વાસ, તમે તો નહીં કાપો મારી એમ.
એટલે કા કા
હા, તમે એમ ખાલી મને કોરો અમે મૂડે બાકી વાત કરો તમે. અટે વળવારું હોય
હા
વળોપા
લાવો તો વળો પણ.
વળી જ જવાનું હોય
ધીમે ધીમે
તે મેં હેડજો પાળી પાળી.
હો હો
રિક્ષા રે પંચર બીજું શું પણ હોય,
હગાન કહેતો મત હો કે કલાણીથી દારૂડી હોય.
હા
ડ્રાઈવર ને હીકડામાં ના હોય
પણ આ તો દારૂડિયો એ અને ખબર ના પડે, એટલી નોલેજ ના હોય ને.
હા
કોઈ ચાર પાંચ લાખ નું કોઈ સાધન એમથી નહીં લાવ્યું હોય એને.
ઓય જબરા નોલેજ એટલે લાવ્યું હોય.
હવે તમે રાવા દો.
ચાર લાખ રૂપિયા મારા ઘરે નહીં પાછા હોય, હપ્તા ભરું કમાઈ કમાઈને. તને ખબર નહીં કે પૈસા રે કેટલી પેલી હે.
લે હેડવા જો હવે તમે.
અલા એ આ કેવો ડ્રાઈવર લાવ્યો તમે ભમરાની ખબર પડે કે નહીં?
એટલે એ દારૂડિયા ખબર પડે કે નહીં હમણાં દોત પાડું દઉં હોય.
આ મસ્ત તો હેડ્યો તમને તો.
દેખો ઓ અરબારી, એન આ ડ્રાઈવર ની કોઈ ભૂલ નહીં, એને ઓકન ના બેવડા ને છેલ્લે છેડે.
પણ હું તો
હા વાત હાચી હે.
અલા એ આને લાવતા જ નહીં આવડતું હોય.
મય બેઠો તો ને,
જબરા થોડો ભાઈ ભાઈ બે ભાઈ ભાઈ ને હોય.
પણ એવી રિક્ષા હકાય અરબારી એવી હકાય
સ્લો હેડ્યો, સ્લો અરબારી
એમ રિક્ષા વાળી એમ ભાવ શીલા પડ્યા.
મારો
વાળવી તો પડે ને.
આ તો એક્સપર્ટ ડ્રાઈવર ડ્રાઈવર હે ને,
મારો
તો તારો જાણે ભૂતભાઈ
મારો યાર આ હાથ જ કેમ નહીં ઉપડતો એ જ ખબર નહીં પડતો હોય. હગામાં આયા એટલે હાથ નહીં ઉપડતો ને કે આજ ખબર પડે ભમરા ને કલર ને બીજા ને હું
હેડો લે હેડો હવે આપણે
હાથ નહીં ઉપાડવો.
હેડ્યો હવે.
હગર ઈ.
હવે આપતા રહ્યા કે હું
ઓ હગા ના રીતા રીતા ઉભા થાવ ભલા માણસ.
ચેક કર તો શ્વાસ લીધો.
આવો હગા, રામ રામ.
રામ રામ.
રામ રામ.
તારો કોઈ છોકરો બીજો નહીં ખાટલો મારે આખરી ઢાળવો પડે.
એટલે ઈ તો બાર જ્યાં છે રખડવા,
અમે તો દેખો ના નહીં ને એટલા મોટું આટલું મોટું શરીર હતું તોય.
પણ ઊંઘાયેલો હતો.
મોટી ભરી શરીર ને પાછું કેટલું મોટું શરીર
મ
ઓહો માનવું આપણે.
હગા તો ઓકે ઠીક હે.
ઓખી તો હવે એક ઓખી નહીં કળાતું, એને ઓખી કળાય.
એવું એમ
ઓપરેશન કરાવ્યું એટલે બે ત્રણ દાડા નહીં દેખાય.
તો ટીપા જ નાખો ને રેગ્યુલર.
તો એમ નહીં કે કેટલા દાડા સુધી તમે દેખતા ભાળતા થઈ જાય છો?
ઓય વાળતા પાંચ છ દાડો.
એમ હેડાય તો એમ
પણ ઓખરે ને પગરે એવું લેવા જેવા
ઓખરા
કનેક્શન ન હોય એવું
કનેક્શન ન હોય આ તો હોય.
તમે લાવજો ફટાફટ અમલ.
એ મૂર્ખા પેલતી અમલ નું ન કેવરાય, હગા માયા આપણી ઇજ્જત થાય.
એ એ પીવું પડે પીવું પડે હોય.
હા અમે અમલ
પીવું પડે.
તમે એકલા એકલા વાત મત કરો, હોય ફ્રેમમાં મુઈ હું.
હારું તો હું આયા હોય
પણ આવતર આવતો અમલ નું ન કેવરાય ને ભલા મોણો.
ના ના એ તો કેવું પડે, વાત કરવી પડે.
કેવું પડે.
તમે કયો બહાર ફરેલા નહીં
અમલ મગાવજો.
એટલે અમલ તો પણ થોડી ઘડા બહુ પછી અમલી લાવો.
હવે બેઠી લા
એટલે પણ આટલો મરું મરું શું હોય તું.
અમલ લાવો.
એટલે મને લાગે તમે અમલ હારું જઈ આવો
ભમરાજી
ના આ તો તારા હમાસા લારા એમ કીધું અમલી થોડો પીતા આવે.
તો પણ થોડી ઘડા બહુ હમાસાર લો પછી અમલ લો,
થોડો નશો એમ થોડો અમલ થોડો અમલ નશો આવે, મારો દિમાગ એકદમ થોડો ટાઈટ થાય અને તમારી વાતે કરે તો મારે સેટિંગ આવે,
હા મારે એવું કાલની વાત રો, આ મકોડા દુખતા હતા ને એટલે કીધું સીધા થઈ જાય.
માથું દુખે ઘણું. હા
પણ થોડી ઘડા બહુ પછી તારા મકુડા સીધા કરો.
હા થોડો અમલ લરો ને એટલે
મેં આજ તો અમલ ને પીધું એટલે આજ તો અમલ લેવું હોય.
ને કે એ
તમે ઘરે અમલ પીઓ.
હવે
એ એ એ અમલ એ એ મૂર્ખા, અમલ ની વાત આવતર આવતર ન કરાય ને એટલો અમલ નો બધોની મત થા તો મારી આબરૂ ઘટાવી હોય.
જબરાજી જબરાજી અમલ તોર નહીં લેવું,
પાછા એ વાત કહું, મારે ગામમાં હે ને ઇજ્જત વાળા માણસ હોય ને તો ખાલી હું આનારી ઇજ્જત નહીં પાછી આનારી.
ના ના મારતો નહીં લેવું.
હા
ના ના
જબરાજી બિલકુલ નહીં હે.
આ તો આ તો પાછા એ ઓય કન આવી રીતે મોટા થાય.
જબરાજીની તો હે
હોય હોય અરબધી વાત રહી દે, અરબધી અરબધી
બાકી પૂછો પૂછો વ્યવહાર કોણ કરે?
એમની તો આ તો આઈને હોય મોટા થાય, તમે એવું આઈને કેમ નાના થાવ?
મારે એવું એમ મોટો થવાની આદત નહીં, એ વસ્તી હોમેથી મોટા કરે કે અરબાજી તમે મોટા હો.
મોરે એવું નહીં. હા
મને દોઢ થવાની મારી આદત નહીં.
દેખ બોલ્યો ને
એટલે ઉંમરમાં તમે મોટા હશો પણ દિમાગમાં તો મોટા એવું હોય.
હવે આ વાત મેલો બટુકજી, તારે દવાખાનામાં ખર્ચો કેટલો છે?
એ હુઈ ને બાત
ખર્ચો આવ્યો પંદર હજાર.
બસ પંદર હજાર જ,
હા
તર તો
બસ એટલો જ આવે,
મામૂલી હતું એટલે
માં બોલી તું એમ
તર તો સસ્તામાં પડી ગયું એમ
હા
પણ તોરે
ને કે ને આ ડોક્ટર તો ઘર ધોઈ નાખી.
સસ્તામાં પટી ગયું.
હોવે
વાત હાચી હે.
હું કેવું?
પૈસા
કે જણા તો ખેતર વેચાઈ ગઈ દવાખાના દવાખાનામાં હોય.
હા
પૈસા તો હતા ને નકર મોક બે પકડાવ તોરે.
એટલે મારા ઘરે પૈસા ખૂટતા નહીં હોય.
અને પાછો એ વાત કો એ
મૂર્ખા તારે ઘરે ચા પીવા હારું હરકા પૈસા નહીં.
હું જબરાજી ને ઘરે પૈસા થપ્પી લાગેલી પડી
અને પાછો અને આણે હે ને બે વીઘા હતું એટલે એને દારૂ પીવી પી પીધા પીધા આખું દા કાઢ્યું અને હવે રિક્ષા લઈને ફરી
એટલે પણ ખેતર તો ના વેચાય, દારૂ હારું ખેતર વેચાતા હોય.
તો પછી. હા
હમું તમે ખેતર તો વધારો.
હે તો હે ખેતર વેચીને તો રિક્ષા લઈએ ઉએ.
વધારો.
રિક્ષા તો પાંચ છ વાર પછી હળી જશે પણ ખેતર પડ્યું પડ્યું હળે નહીં હોય.
હા ખેતર કોમ આવે આપણે છોકરા રહી રખાય. એવું કેવું જબરાજી?
હાસો હાસો
હા
ખેતર મેં છોકરાને દાટવા થાય.
એ એ એ મૂર્ખા ભમરા
એવું ના કહેવાય.
આનારી પાછું આનારી પાછું લોબુ
બોલતો ને ઉએ.
એટલે મને તો લાગે એનો દિમાગ ખસી ગયું, અમલ લઈ લઈને ખસી ગયું.
લોબુ નહીં લોબુ નહીં, આ તો ખાલી ચકરી.
લાવો ને હગા અમલ ગાયું હતો.
અમલ તો પણ લાવ થોડી વેળા ઉભા રહો, વાત બી કરો પછી લાવવાની.
અમલ બીજું લાવ. ના ના હવે રેવરા એમ નહીં, મારે હેડવું હોય બોલામણું કરીને હેડે અમે અમલ
ઓ ઉભા રહો.
હા
પીએ ને હેડે પા.
પણ પાંચ મિનિટ
ઓ હરબાજી
એટલે આપણે બે વાજો ને અમલ લાવવા જો ને અમલ પીને હેડે આપણે.
હોય તો હોય તો આવો, હું કોમે તોરો
ના ના અમલ પીને હેડે પછી આપણે
અરબાજી ઉઠવાની એને વાત જ નહીં આવતી.
વાત કહું, મારી વાત આપણે આપણે પછી ઘરે જ જવાનું હોય ને. પેલા હમણે ને અમલ પી અને બોલમણું કરાવ પચાસ વીસ રૂપિયા અને પછી આપણે હેડે પા.
તમે મારા કને આવો, મારે તોરો કોમે આવે. કલણજી આવો તો પાડો એ એ ભમરા હોય.
હા પાછું ભાળો એ
એટલે ભમરો કીધું.
ભાળો તમે એને પૈસા નહીં લઈને આવ્યા ને તો હું ઉછીના નહીં દઉં.
પૈસાની વાત નહીં એ.
હા
તમે કોણાને કોઈ કેટલી વખત અમલ કીધું, અમલ લાયો એના કને આ ગરીબ ઘરે અમલ નહીં હે અને તોરે એમ અમલ લે મોના ન જીવરાય.
પણ કે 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 હું પાવું,
હા
અને હમણાં સરકારનો નિયમ આવ્યો હોય કે અમલ તો એ બંધી થઈ ગયો, બંધી કેસ લાગે અમલ ઉપર તો.
હા તો અમલ નહીં પીવાનું.
પણ કેસ થાય તો એટલે આપણે તો હે ને આ તો ગોમડાનો રિવાજ હે, રિવાજ કહેવાય.
અમલ તો માર તો લેવું પડે, માર તો અમલ લેવું પડે થોડું થોડું
હા
પણ આપણે ઘરની પરિસ્થિતિ તો દેખવી પડે ને. કોકની ઘરની હવે બિચારા રે માપે ઘરે અને મેં પંદર હજાર દવાખાનો છું તો હવે અમલ લાવે તો કેટલો ખર્ચો થાય? હોમો ખર્ચો વધી જાય કે આપણે ટેકો જીવારો થાય કે ખર્ચો એના વધારે આપે?
ખર્ચો બરચો ના દેખવાનો હોય, પીવું પડે.
પણ કોકને ઘર અમુ તો દેખવું પડે ને, તોર તો પીવું હોય.
પીવું પડે.
તમે તોરા ખુદે પૈસે જ લાવીને પીવો ને, કોણ ના પાડે?
પણ પૈસા હશે તો ખાલી ઘર જ નહીં બનાવતા એ.
હોય
મન ખબર હે આ આપણે હગો હે અને ગરીબ એ બિચારો, આપણે એવો હે કુઈરે ન થાય કેડે અમલ હારું.
હા
આપણે ખુદરે પૈસે અમલ લાવો અને હોમાં પોચ પચીસ ટેકો કરો, તે આ ખર્ચો આવ્યો ને વો ખર્ચો ઉતરે.
ખરેખર પેલા આઈ મૂર્ખો લાવે ને પછી ટેકારી વાત કરે.
મૂર્ખા.
હવે મારો નિયમ હે કે અમલ ગમે એ લાવો તો અમલ તો બંધ જ રાખવાનો, અમલ નહીં પીવાનો. હો મેં
ખાલી તોરા આગળ એ બંધ, બાકી આપણે તો બીજે તો ચાલુ એમ ગરીબ ડરે ઘરે નહીં પીએ.
ચાલુ છે, બીજે ચાલુ છે. હા
પણ અમલ ન રખાય ચાલુ, કેમ કે અમલથી નુકસાન કેટલું થાય. કોકને ઘર ગરીબ હોય તો એને કઈ અમલ ન હોય સગવડ તો બાપડા વ્યાજે પૈસા લાવીને અમલ તો પાવે અને ઉપરથી એના વ્યાજના પૈસા ભરે ભરે મરી જવાનો, તો એને ભેટીમાં તો કદી સુખ જ ના આવે ને.
પણ હે ને જબિયારી અમે ગરીબ ઘરે અમલ જ નહીં પીતા
હા
પણ આ ચો અમીર ઘરે, આ ચો બંગલો એના રહે છે અમીર.
તો તો અરબાજી ને કલંદી તો મોની જશે. હું કેવું અરબાજી કલંદી
અમલ પીવાનું કેન્સલ રાખવો આપણે અને સુખ શાંતિ હે તોરા જે પોચ પછી ટેકો પડે એવો ટેકો જેવો
સાચી વાત હે.
લો હવે બધાય ના પાડે તો મારે મારે એવું કરવા પીવું હોય. લો તમે શીખ્યા એમ કરો ને ભાઈ, હવે બરાબર બંધ.
લે જડો હેડો
બંધ જ કરી નાખો અમલ.
હા
મારો પોયો હતો.
લે હેડો તો
બંધ આજથી. ના કઈ તમે વગુંબા નહીં દો.
ના ના એવું કોઈ નહીં હે બટુકજી, તમે સુખ શાંતિ
હા.
હા બાળો બટુકજી તમે બોલતા ના, આ જબરોજી હે ને હગો થાય. હા પંદરસો રૂપિયા બોલાવણું કરશી.
હોય.
કરો
ઓય
કરો હેડો કરો.
કરો ને અગિયારસો રૂપિયા કરો. હા બોલતા ને બોલતા ને.
હવ
બોલતા ના.
હા તોર કાકાની સોગે ને બોલ્યા તો.
હા કરો.
હા લેવા પડશે લેવા પડશે, શરમ બોલતા નો.
અરબાજી એ વાત પૈસાની વાતમાં હું પાછો નહીં પડું.
અગિયારસો કે પંદરસો?
કુકરા ઘરે હેર તો થતો હોય ને પૈસા હું પાછો નહીં, પૈસા તો જુ પંદરસો અણમાં ચો મોટી વાત હે. પણ એ ઓપરે ઈ તો મેં તને વાત કરી હોય જો હવે પૈસા છે બધે. લો
પાસા ના પડતા, લે લઈ લો તમે.
લો, આ મારા પંદરસો
પણ
આ આટલા પડ્યા આટલા
રૂપિયા
આટલા નહીં જોઈતા.
જણના
રાખો રાખો. હન મોરે અમલ બીજું તોરો નહીં પીવું.
લો રાખો આઈ.
આઈ રાખો.
હા
આ આ આ હે ના મોર ચારાના પૈસા આવી ગયા.
ભાડો જાય રો મુર્ગા ભાડો.
હા, અમે હે ને હંપીલા ચોક જા ને,
હા
હા
ચોક જા ને અમે તો એ બધા વ્યવહાર હે ને પેલા ઘરથી ઉઘરાવો પા.
હા
હા, આ કેટલા સત્તરસો રૂપિયા આવ્યા ને, સત્તરસો રૂપિયા એટલે ચાર ભાગ પાડો. સત્તરસો એટલે ચાર કેટલા થાય?
હે ગમે જેટલા દાતા હોય એટલા.
હા, અમે બધા ને ભાગી પડતા દીધા. આ કોઈ જબરાજી રે એકલા પૈસા નહીં, અમે અમે ભાગ દીધું અમે.
ઓવે મેં દીધો ભાગ.
ઓય ઓય મેં દીધો હે.
ઓ એ ઓ અરબારી, મારી વાત સાંભળો તમે. એ સત્તરસો બિચારા કોઈ ન થાય, ગરીબ ઘરે તમે ગયો હાવ કે એવું મત કરો મૂર્ખા વેડા. એક અમલ હારું
વીસ રૂપિયા લો હવે.
વીસ રૂપિયા ની જો પાંચસો હજાર રૂપિયા દ્વારા દીધી ટેકો પણ વો જો,
લા પણ પાંચસો હજાર રૂપિયા આટલી ઉંમરે ક્યાંથી લાભમાં? તું વાત કરે મોચો અમીરું.
પણ તારો છોકરો કમાય ને
છોકરો તો કોઈ દેતોય નહીં, એને બાયડીને દે.
અન્ય બાયડીને તો દીધો, પણ તમે જો હવે પાંચ પછી ટેકો તે આપણે અમલનું તો કેન્સલ રાખો. અમલ હારું રીએ ન બળવાનું હોય, આપણે આખા ગુજરાતમાં અમલ બંધ કરાવવાનું હોય.
ના ના લો એમ તો
જો ભમરાજી જો તમે જો જો કલણની પૈસા
મારે તો હજી ખિસ્સામાં, હું તો હજી ખિસ્સામાં હાથ ગાલું, વો ખિસ્સામાં મારે પૈસા ના નેરે,
માર પાસે થોડા જ પૈસા છે.
તો
હું બોધી ખિસ્સામાં હાથ ઘાલું મેડમ પૈસા જ નીકળે.
કોઈ ના નેરે.
તોરાથી દે ટેકો પડે હોય જો
લો આ હજાર રૂપિયા પડ્યા એટલે પાંચસો રૂપિયા તો મારે જોઈશે. લો આ તમે પાંચસો રૂપિયા રાખો.
લો આ બસો દસ રૂપિયા.
તોરાથી દે બન્યું હોય દારૂ
લો
લો તો ચારસો દસ રાખો હતા એટલે દસ રૂપિયા પાછા આલો મારે કિલો ખાવા.
એ ના આના રે ને વીસ રૂપિયા દો હોજ ને પીવા હારું આપણું દારૂ. હા
હે એ એવા તો મારે જોઈએ અમલ પીવા હારું ગોદ ને,
હા લાવો હવે દોરા ભમરા.
અમલ તો બંધ રાખો, અમલ ન પીવરાય.
ના આપણે માર તો બંધ આજથી.
પણ મોરે હોય નહીં પીવું,
ખુદરે પૈસે જ લાવવાનું.
હા કુદરત પૈસે જ પીવું પડે, ધેમે ધીમે છોડી નાખવાનો આવી.
હા છોડી નાખવાનો અમલ. અમલ આટલો બધો ના રાખવાનો. હાચી વાત
અમલથી નુકસાન થાય.
હે કાલ ઉઠીને કાલ ઉઠીને ઓપી પીએ પછી આપણા છોકરા ઈ કી.
સાચી વાત.
હોય, હાચી વાત.
હા આજ તો દેખી દેખી નહીં કી
અને
દેખે દેખે નીચે.
ઓપે ઓપે ને આપણા બાપ દાદા દેખી દેખી નહીં ક્યાં તો પછી.
હા હાસુ ઓપે એવું કરે એવું આપણા છોકરા ઈ કે.
હા રાઈટ વાત કોણ
આના કરતી અમલ કરતી ને ઘરે જઈને હેરતું કોક ખા ને તો આપણે આખો પરિવારનું પેટ ભરાય.
હા તમારી વાત હાચી છે.
હા લડે તો હગે હવે મોડું થાય.
લાડા હવે
હતા બંધ થોડી ઘડા.
ના ના હવે નહીં વેવરાય, અમે હેડે બરાબર.
મોડું થયું અમે તો
અને હવે ને બીજી વખત બીજી ફૂટે ને તો ફોન કર દઉં. સારું.
પણ હવે બીજી વખતે ફોડવારી આવે તો રહી
અને હા સાહેબ મારે તો ખાલી બોલવા જોઈએ, બાકી એવું કોઈ નહીં મનમાં. સારું હેડ્યો, સુખી જાદુ.
હા,
તું બી જાત હો.
ભણવા ભમરાજી
જીવનની અંદર એવા એવા રહેલો મગતા
મગતા નહીં, અમલ નહીં પીવાનો, અમલ બંધ આજથી. એવો સપટ લો અમલ આજથી બંધ.
બંધ.
બંધ બંધ અમલ.
આજથી અમલ બંધ.
આ મારો બનાસકોઠો આ.